સૌરાષ્ટ્ર અને ગુજરાતવાસીઓ આકરી ગરમી માટે હવે તૈયાર રહો ભારે ગરમી પડશે તાપમાન પચીસમીસ ડિગ્રી સુધી પચીસમી પછી અરબી સમુદ્રમાં સાયક્લોનની શક્યતા અઠ્યાવીસમી ચોમાસું દક્ષિણ દિશામાંથી આવી શકે અને આઠમી જૂનથી ગુજરાત સૌરાષ્ટ્ર અને કચ્છમાં વિધિવત ચોમાસું શરૂ થશે અને પંદરમી જૂને સંપૂર્ણ ગુજરાતમાં વરસાદ અંબાલાલ પટેલની આગાહી હજુ રાજ્યના ઘણા ભાગોમાં આધી વાંચો સાથે વરસાદની શક્યતા રહે રહેશે પરંતુ રોહિણી નક્ષત્રમાં પચીસ મેથી લગભગ આટલી ગરમી પડવાની શક્યતા રહે છે લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ તેતાળીસ ડિગ્રી ફોરથી થ્રી ડિગ્રી અથવા ચુમ્માળીસ ડિગ્રી સેલ્સી ધૂળ ઊંચું તાપમાન થઈ શકે અને ઉત્તર ગુજરાત કચ્છ તેમજ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં લગભગ મહત્તમ તાપમાન બેતાલીસ તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું કોઈ ભાગમાં રહી શકે કોઈ ભાગમાં ચાર ડિગ્રી સેલ્સિયસ ઉપર થઈ જવાની શક્યતા રહી અન્ય ભાગોમાં દક્ષિણ ગુજરાત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં સાડાથી આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે અને આ વખતે પશ્ચિમની આસપાસ એક સાયક્લોન બનવાની શક્યતા અરબી સમુદ્રમાં રહે તેનો માર્ગ લગભગ વન તરફ જવાની શક્યતા રહેશે ચોમાસું અઠ્યાવીસ મે આસપાસ દક્ષિણ શેરે આવી શકે જો તેમાં બ્રેક આવે તો પાંચમી જૂન સુધીમાં તેર કાંઠે ચોમાસું પહોંચી જવાની શક્યતા રહે પરંતુ આ વખતે ચોમાસાનો વરસાદ ગુજરાતમાં આઠમી જૂન આસપાસ આવવાની શક્યતા રહે અને આ જે વરસાદ જે છે તે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં આવી શકે આવવાની શક્યતા રહે અને આ વરસાદથી જીવ જંતુઓનો ઉપદ્રવ વધવાની શક્યતા રહે ત્યારબાદ પંદરમી જૂન આસપાસ પણ વરસાદ આવવાની શક્યતા રહે નિરંતર નિરંતર માં પંદરમી જૂન આસપાસ આવી શકે છે